મારા વોર્ડ નંબર તેરના વિસ્તારમાં જ્યારે આ આંબેડકર અને ખોડિયારપરાના વિસ્તારમાં જ્યારે પાણી કાપ રાખવામાં આવ્યો છે ત્યારે એટલું જ કહીશ કે માત્ર અને માત્ર વાતો કરવાને બદલે પાણી આપે. આજે આ ભર ઉનાળે જો આ પાણી કાપ આપવામાં આવતો હોય તો આ નાના માણસો ક્યાં જાય? આ લોકોની પરિસ્થિતિ કોઈની એવી નથી કે જે સો રૂપિયાની ટાંકી નખાવી શકે. મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રી બે દિવસ પહેલા જાહેરાત કરી જાય છે કે અમે રાજકોટને તરસ્યું નહીં રાખીએ, અને એના બે દિવસ પછી જ જ્યારે પાણી મૂકવામાં આવે છે ત્યારે આ સરકારની નિષ્ફળતા આ ચોખ્ખી નક્કી થાય છે કે સરકાર બધી વાતે નિષ્ફળ નીકળી છે.
ખાસ કેટલી હાલાકી થાય છે પાણી કાપ રાખવામાં આવ્યો છે?
ખૂબ જ હાલાકી થાય છે. નાના માણસોને કામે જવું હોય, કામ ધંધે જવું હોય, સવાર પાણી ના હોય તો એ લોકો શું કરે? એટલે વારંવાર પાણી કપ મૂકવાને બદલે, માત્ર ને માત્ર વાતો કરવાને બદલે સરકાર આ લોકોને પાણી આપે. શાસક કોર્પોરેશન જ્યારે ભાજપની હોય આખી ત્યારે, અને આ નંબર વોર્ડ નંબર તેર ની અંદર ચારે ચાર કોર્પોરેટર ભાજપના હોય ત્યારે પણ જો આવી હાલાકી પડતી હોય તો લોકો જાય તો ક્યાં જાય? એવી પરિસ્થિતિ.
આજે કઈ રીતના વિરોધ કરવામાં આવી રહ્યો છે?
આજે અમારે વિસ્તારના બહેનોનો વિરોધ છે કે થાળી વેલણ લઈ વગાડી અને આ નપાણી સરકારને જગાડવા માટેનું માટલા ફોડી અને આજે વિરોધ કરવામાં.